અ, આજ સવારે સાડા અગિયારના સુમારે રેલવે પોલીસ આઠ બાળકોને અ, સ્ટેશનથી લાવી હતી અહીંયા ઇમરજન્સી વિભાગમાં. તેમને વાગેલ હતું અને એમને એમના સ્કૂલમાં લાગેલ છે, અ, સ્કૂલમાં લાગ માર મારેલ છે એવું એ બાળકો દ્વારા પ્રાથમિક અ, હિસ્ટ્રીમાં જણાયું હતું. તેમની યોગ્ય સારવાર અહીંયા ઇમરજન્સી વિભાગમાં ચાલી રહી છે અને એક બાળકને હજી અ, એના ઇન્વેસ્ટિગેશન થઈ જાય એ પ્રમાણે એને સારવાર આપવામાં આવશે. આમ સામાન્ય ઈજાઓ છે.
કે કેટલા બાળકો સાહેબ લેવા લાવવામાં આવ્યા હતા અને કયા પ્રકારની સારવાર કરવામાં આવી?
આઠ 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 બાળકો અ, લાવવામાં આવ્યા હતા અને સર્જરી વિભાગના લાગતા વાગતા ઇમરજન્સી વિભાગો દ્વારા જોવામાં આવ્યું અને અ, જે સામાન્ય ઈજાઓવાળા હતા એમને જે સારવાર આપવાની યોગ્ય હતી એ આપીને એમને ત્યાં ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે.
એક બાળકને કંઈ.
તો નહીં, પણ ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે. અ, કોઈ પણ વસ્તુ ઇન્વેસ્ટિગેશનની રિપોર્ટ્સ આવી જાય એના પછી આપણે નક્કી. આમ બાળકને એટલે ઇન્વેસ્ટિગેશન માટે આપણે રાખેલું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.